માર્ચ એન્ડિંગ છે મારા વાલા, સરવાળો બાદ બાકી તો કરતો રહે કરતા રહેજો. અમારો એક નવો વિડીયો આવી ગયો છે, તો જોઈ લ્યો આખો વિડીયો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. ચલો બાય. છ મહિનાથી અમારા ડેટકાના કાચબા બરફમાં હતા અને હવે બહાર નીકળ્યા છે. આપણા દેશમાં હતા એ હોય ને ત્યારે એવું લાગે કે આ પ્લેનમાં બેસીને ક્યારે વિદેશ જશું, અને વિદેશમાં હોય ને, વિદેશમાં આપણે પ્લેન જોઈએ ને ત્યારે એવું લાગે કે ફરી આપણા દેશમાં ક્યારે જશું.
આજે આપણે ઘરે મહેમાન આવ્યો. ભક્તિ, ભક્તિ, હાલ હું બતાવું મહેમાન બતાવું.
કોણ મહેમાન આવ્યો આપણી ઘરે? હાલો હાલો, મહેમાન આવ્યો, હાલો હાલો, મહેમાન આવ્યા, મહેમાન.
ચાલો.
હા, આપણા ઇન્ડિયામાં કેવું હોય કે હાલો ઓટલે બેહવા જાય, આ ઓટલો આ ઓટલો બોટલો ના.
હા, એ ઓટલા.
Hello friends, welcome back to the Paruchi official vlog. એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે સવાર પડી ગઈ છે અને તમે બધા હોપ મજામાં હશો. Good morning. અને લાસ્ટ વિડીયોમાં તમારો સારો એવો રિસ્પોન્સ હતો, તેના માટે thank you અને ખૂબ ખૂબ આભાર. તો આજે ફરી એક નવા વિડીયો સાથે આપણે શરૂઆત કરી છે. ચાલો, અમારી ભક્તિ શું કરે છે એ જોઈએ. શું કરે ભક્તિ? સે હાય, જોરથી બોલ.
Hi. Hi.
પછી how are you, કેમ છો?
How are you?
પછી કે good morning, તમે બધા મજામાં છો?
Good morning. તમે
હા, પછી તું શું કરે છે?
બીજું
ટીવી જોવે છે? કઈ ચેનલ જોવે છે?
નાસી
ઈ કોણ છે? નાસિયા?
આ જો.
હા, આ જો ભાઈ, અમારી બેબી છે ને, આવી ટીવી જોવે છે. આ નાસિયા એની પ્લેન છે કા?
દેખો ને.
અહીં દેખા લેજો. જો તું દેખા દેખા કઈ છે? જો એ દેખાય બધાને. જો આ ટીવી જોવે છે.
લા આ
હા, એ કરજો
લાઈક ને શેર સબસ્ક્રાઇબ.
ભાઈ, સપ્લાય કરજો. અમારી ભક્તિએ કીધું છે ટાટા બાય બાય. હાય કે ટાટા બાય બાય કહી દે. અત્યારે અમારી છોકરીનું ધ્યાન ટોટલી કોન્સન્ટ્રેટ ટીવી ઉપર છે. હવે આપણે પ્રેક્ષા શું કરે છે એ જોઈ લઈએ. નાસ્તો ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. આજે બી દેશી નાસ્તો જ હતો આપણો, નોર્મલ ઇન્ડિયાનો કહેવાય ને કે ચંદન ચકોરી અને ટોસ ને એવું બધું કાઇન્ડ ઓફ હતું. અને હવે મારે ઓફિસે જવાનું છે થોડી વારમાં, તો અમે આજે સ્ટાર્ટ કર્યો છે વિડીયો, જોઈએ ક્યાં સુધી પહોંચીએ. ઓફિસે હું જાઉં પછી આવીને ફરી પછી પ્રેક્ષા આખું કરશે, હેન્ડ ઓવર પ્રેક્ષાને આ બધું પ્રેક્ષા વિલોગ કરશે, તમને બતાવશે બધું.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ચાલો આજે આપણે બનાવી સાબુદાણાની કાંજી.
કાંજી, અરે વાહ,
જુઓ,
કેવાય કાંજીનો કાંજીનો પ્રોગ્રામ કરી નાખ્યો.
એટલે આ કાંજી આજે ખાવાનું મને થયું હતું બધાને, અને આ એક સારી કહેવાય હેલ્થ માટે પણ.
હમ
સાબુદાણાની ખીર જે આપણે કહીએ ને એ જ છે કાંજી.
હમ હમ
એટલે આજે બધાને ખાવાનું મન થયું હતું, મેં બનાવી નાખીએ. ઓલું શું થોડુંક વહેલી બનાવી હોય, ફ્રીજમાં પછી મૂકી દે ને ઠંડી થાય એટલે ખાવાની મજા આવે. હમ એટલે આજે છે સાબુદાણાની કાંજી.
બીજું શું છે આજે જમવાનું લંચમાં?
જમવામાં આજે લંચમાં તમારે જો ઓફિસે જવાનું છે, ટિફિન થઈ ગયું તૈયાર, એટલે શાકભાત બની ગયા છે, રોટલી બપોરે બનાવવાની, ચણાની દાળ
ઓકે, કેનું શાક બનાવ્યું આજે? ઓકે, ચણા ચણાની દાળનું શાક અને આમાં આપણા રાઈસ છે.
શાક છે. યસ, એમાં રાઈસ છે,
ઓકે, ચલો, ચણાની દાળ ને રાઈસ.
ટિફિન ભરવાનું બાકી છે.
હમ
તો બસ તમારે આજે જવાનું હતું ઓફિસે, તો મેં દવા બનાવી દઉં થોડીક વહેલી, તો ઠંડી થાય ને તો તમને ખાઈને જવાની મજા આવે.
શું કે આપણે ઠંડીનો કઈ માહોલ?
ઠંડીમાં તો બસ એક મિનિટ હું ગેસ બંધ કરી દઉં.
ઓકે, જો આપણું ગ્રીન ગાર્ડન દેખાય છે ને તમને? ચલો, ગ્રીન ગાર્ડન તો દેખાઈ ગયું છે.
જમવાનું બની ગયું. અહીંયા રુચિ ને ભક્તિ શું કરે છે જોઈએ આપણે. હાય ગાઈસ.
હાય કે હાય.
હા બગુ.
બગુ શું કરતી હતી ભક્તિ?
અમે ટીવી જોતા હતા.
શું જોવે છે?
નાસિયા, અરે કાકા નાસિયા જોવે ભક્તિ ભેગી અને
મને તો નાસ્ય પાસે ગમતી જ નથી.
ભક્તિને ગમે છે, ભક્તિની ફ્લેન છે કે
મને તો જરાય ગમતી નથી.
કાકી, આપણે બે ભેગા છે.
શું ભેગા છે?
નાસિયા, ભક્તિ એન કાકી.
આ ત્રણેય ફ્રેન્ડ છીએ?
હા,
ઓ, પણ મારી તો ફ્રેન્ડ નથી નાસિયા.
મારી ફ્રેન્ડ, તું મારી ફ્રેન્ડ બની જા.
મારી ફ્રેન્ડ તો અનુપમા છે, પછી ઓલી પ્રાર્થના છે, એ બધી મારી ફ્રેન્ડ છે, પ્રજ્ઞા છે.
મામા ભક્તિની તો નાસિયા જ પ્લેન છે.
મારી વીરા છે.
એની ભક્તિની કેટલી બધી પ્લેન છે.
હા
તારા ફ્લેનનું નામ તો બોલ. તારી પ્લેન કેટલી છે એનું નામ તો બોલ.
પછી જંગી અન પતંદી બેબી છે, તેનરા બેબુ છે,
બહુ બધી ભક્તિની પ્લેન છે.
બસ હવે ગોટા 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 વાળું ગોટા
બેબુ છે.
એ માલું ગોતાલું છે, ગોટાલું ગોતાલું.
ગોટા ગોટાલું. ચાલો હું તમને આજે આપણે ઘરે મહેમાન આવ્યો. ભક્તિ ભક્તિ હાલ હું બતાવું મહેમાન બતાવું.
કોણ મહેમાન આવ્યો આપણી ઘરે? હાલો હાલો, મહેમાન આવ્યો. હાલો હાલો, મહેમાન આવ્યા, મહેમાન જોવા જાય.
ચાલો આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે.
ઓકે
તમે બે ચપ્પલ પહેરી આવો પહેલા.
ઓકે, હાલો હાલો, આપણે ચપ્પલ પહેરી આવે. મહેમાન મહેમાન આવ્યો, ચપ્પલ પહેરી આવો. હાલો હાલો,
મારા ઘરે છે ને આજે સ્નો થોડોક ઓછો થયો છે. જો તમને બતાવું બધાને. જો અહીંયા સુધી પર હતો, હવે ઓછો થયો છે. જેમ જેમ તડકો આવશે ને એવી રીતે બધું ઓગળતું જશે. એટલે હવે થોડુંક બહાર નીકળવાની મજા આવે અને વેધર એ થોડુંક સારું છે, તો તમે વોક કરી શકો અહીંયા. બહુ મિસ કર્યું આ ગાર્ડનને.
કોણ આવ્યું મહેમાન?
આવો આવો બતાવું મહેમાનને.
હાલો હાલો, આપણે મહેમાન જોવા જવાના છે.
બીક લાગી, તમે જીવડા ઈ
હાલો હાલો હાલો.
એ હા,
ઓ, <laughs> આ રે આપણા મહેમાન.
ઓહો, ડેટકા ને કાચબા બહુ નીકળે. ડેટકા ને આ બધું કાચબા છે. આવો આવો.
આ એ બિચારા છ મહિને બહાર નીકળ્યા છે.
નહીં, દેખાની માથે થઈ ગઈ.
ઓ, બીજે રોવા મળશે ડેટકો,
હા, કાચબો છે આ તો, કાચબો છે, કાચબો. ડેટકા ઉપર ન ચડે, આમ આવતી લે.
રોવા મળશે ભક્તિ. ઓ ઓ, આને છ મહિને બહાર નીકળવાનો મોકો મળ્યો હવે.
કહેવાય ને કે આર્ટિફિશિયલ નેટ છે કે ગ્રાસ આર્ટિફિશિયલ, એ છ મહિને બહાર નીકળ્યું.
હમ અને આ બિચારા અંદર દબાઈ ગયા હતા આઈસમાં. અમારો કાચમાં ડેટકો
ટોટલ આપણે કેટલો આ મહિને છ મહિનાથી આ બરફ છે. બીજા કાચબા છ મહિને બહાર નીકળ્યા. કાચબા અને બધું.
કેસ નીકળતો
આટલા આટલા સુધી હતો આઈસ. ભક્તિ, પડીશ બેટા.
એ ભગવાન છે.
હમ રોવા મળશે.
એ કાચબા ઉપર ન ચલાય, એ કાચબાને હર્ટ થાય, એ રોવા માંડશે. તો ચલો ફ્રેન્ડ્સ, તમે લોકોએ જોયું કે આ ડેટકા અને કાચબા છ મહિને નીકળ્યા, એવી ઠંડી છે, એવો બરફ હતો.
અને
હવે થોડું થોડું બરફ ઓછો થાય છે અને કહેવાય ને કે મેલ્ટિંગ થવા માંડ્યો છે બરફ. તો ઘણું સારું અને વેધર બી સારું છે. બહાર જઈ શકે છે વોક કરવા, ગાર્ડનમાં આવી શકે છે. અત્યારે જો એક જ ટી શર્ટ પહેર્યું, અત્યારે માઇનસ ત્રણ ચાર ડિગ્રી છે, પણ સારું વેધર છે જો અહીંયા. અને કહેવાય ને કે આ બરફ છે એટલે આમાં બહુ બહાર ના નીકળી શકે લોકો. ધીરે ધીરે હવે સમર આવે, છ મહિના બરફ છે. અમે સપ્ટેમ્બરમાં આવ્યા હતા, પછી ઓક્ટોબર એન્ડિંગમાં બરફ ચાલુ છે. તો October, November, December, January, February, March, છ મહિના જેવો સમય થઈ ગયો. છ મહિનાથી આ બધો બરફ છે. છ મહિનાથી અમારા ડેટકાના કાચબા બરફમાં હતા અને હવે બહાર નીકળ્યા છે. આ અમારી ભક્તિ જોઈ શકો છો તમે પાછળ, એ કંઈ રમે છે. શું કરે છે ભક્તિ?
એમાંય એમાંય અમારે આ પેલો વિન્ટર છે,
ઓકે, સો આ પ્રેક્ષા, એ પ્રેક્ષા તો અંદર જ જતી રહી. બરફ આવ્યો ને ઠંડી લાગે જ નહીં કે બહુ ઠંડી લાગે.
મને ઠંડી લાગે.
શું કે
એમાં શું, આ ફર્સ્ટ વિન્ટર છે અમારો, એટલે થોડીક ઠંડી વધારે લાગે. અને એમાં મેં તો આખો વિન્ટર બે સ્વેટર પહેરીને જ કાઢ્યા છે.
પ્રેક્ષાને બહુ ઠંડી લાગે, સ્વેટર જ પહેરે રાખે.
બહુ જ ઠંડી લાગે, બહુ જ. અને ફર્સ્ટ વિન્ટરમાં તો ઓબ્વિયસલી બધાને લાગવાની જ છે અહીંયા. અને અહીંયા તો આપણે કેવું કે ફૂલ તડકામાં રહીને આવ્યા હોય, ત્યાં વેધર એકદમ હોટ હતું અને અહીંયા એકદમ કોલ્ડ, આખું ડિફરન્ટ છે.
હમ આપણે ઇન્ડિયાનું જે હમ ઇન્ડિયાનું વેધર આખું ડિફરન્ટ છે. અહીંયા આખું હમ કોલ્ડ છે.
પણ મજા આવે, ગરમી કરતાં ઠંડીમાં બે બે સ્વેટર પહેરીને જવાની મજા આવે.
એ ઇવન અમે ahmedabadમાં રહેતા ત્યારે ahmedabadમાં પચાસ ડિગ્રી ટેમ્પરેચર થઈ જતું.
હમ
એટલે એ એટલે કહેવાય ને કે એના કરતાં તો અહીંયા સારું છે, ગરમી નથી, ઠંડીમાં મજા આવે, ઠંડી લાગે.
ઠંડીમાં મજા આવે.
ઠંડીમાં કેવું હોય, બહાર ઓછા નીકળી શકે, નીકળી શકો તમે કાર લઈને અને એ રીતે જઈ શકો વોક ના.
હમ એક સ્નો ચાલુ હોય ત્યારે પ્રોબ્લેમ થાય, બાકી તો કઈ વાંધો ના આવે.
હમ
વેધર મજા આવે. અત્યારે તો પાંચ વાગે અમે સાંજે તો પાછળ જો અમારું વોકવે છે. વખતે પ્લેન આવ્યું.
હમ જો તમે પ્લેન જોયું ને, પ્લેન આપણા દેશમાં હતા એ હોય ને ત્યારે એવું લાગે કે આ પ્લેનમાં બેસીને ક્યારે વિદેશ જશો. અને વિદેશમાં હોય ને, વિદેશમાં આપણે પ્લેન જોઈએ ને ત્યારે એવું લાગે કે ફરી આપણા દેશમાં ક્યારે જશું. આપણે અંદર આવી ગયા છે, હવે જોઈએ પ્રેક્ષા શું કરે. કેનો અવાજ આવે છે આટલો? પાણીનો કે શું છે? ઓ, વાસણ ધોવે છે, વાસણનો અવાજ આવે છે એમ ને. પાણી વાણી ઓછું વાપરજે, અહીંયા પાણીના બિલ આવે, ભૂકા કાઢી નાખે એવા.
ફટાફટ.
અહીં તો કેવું છે, પાણીનો બે ટાઈપના બિલ આવે. એક તો પાણી તમે વાપરો એનું, અને પાણી જે જાય એ ડ્રેનેજ, બેયના બિલ આવે. એટલે જે માપમાં પાણી વાપરજો.
પણ પાણી તો જોઈએ, કેમ કે પાણી વગર તો દુનિયા નકામી અમારી. કેમ કે વાસણ બધું કરવું હોય ને એકદમ ક્લીન જોતા હોય, પાણી તો જોઈએ. તો તમે પાણી બિલ ભરવાની તૈયારી રાખો.
પાણી આ પાણી ઇન્ડિયાની જેમ મીટર ઇલેક્ટ્રિક ઓલા કહેવાય ને કે ડિજિટલ મીટર આવી ગયા.
એ વાત તો
ડિજિટલ મીટરમાં પાણીનું જે મીટર જો આવે ને, લાસ્ટ બિલ કેટલું આવ્યું હતું I guess ત્રણ અઢીસો અઢીસો ડોલર અઢીસો ડોલર જેટલું લાસ્ટ બિલ આવ્યું હતું એક મહિનાનું ખાલી પાણીનું.
હા, પાણી, હા, એ વાત તો સાચી છે કે પાણી અહીંયા આપણે જેમ ઓછું વાપરીએ એમ વધારે સારું.
એટલે હા, એટલે એટલે જ આ લોકો કેવું, અહીંયા આ લોકો ડિશવોશર એટલે જ યુઝ કરે કે એમ ઓછા પાણીમાં વાસણ વધારે ધોવાઈ જાય.
પણ ડિશવોશર કેને હાલે કે જે એની પબ્લિક કેવું હોય કે છે ને એને બધી માણસોને ખાવાની ટેવે ઓછી, પ્લસ પાછું બાફેલું ને એવું જ ખાતા હોય, એટલે વાસણ ઓછા બગડે અને ડિશવોશરમાં ચોખા.
અને ઈ છે એ લોકોનું વાસણ બી ઓછા હોય.
હા, આપણે કરવા હોય તેલમાં વઘાર્યા તેલના તડકા, એટલે એમાં જ પાણી આપણે ફૂલ જોઈએ ને એક છે
એટલે આપણું આપણું કારણ કે આપણું ફૂડ એ ટાઈપનું છે કે ઓઇલી વધારે હોય તો એની હિસાબે તમારે પેલું ઘસવું પડે.
ફૂડ એ ટાઈપનું. હા,
અને ડિશવોશરમાં બી થઈ જાય, પણ ડિશવોશરમાં ઓછું. અહીંના લોકો ડિશવોશર વધારે પ્રિફર કરે છે, કારણ કે એમાં એ લોકોનું ફૂડ જ એ ટાઈપનું હોય છે, બહુ સ્ટીમ કરેલું અને બાફેલું કહેવાય ને કે એવું હોય છે.
માઇક.
એટલે એમાં કંઈ ઓઇલી એટલું હોય નહીં. અને કહેવાય કે પેલું કાચના થાળી વાટકા ને એ બધા આવે છે, ડીશીસ બધી એમાં હોય એ લોકોનું, એટલે એના જેવું છે બધું.
હા, એ એક આમ જોતા ઈઝી પડે. અને આમ તો આપણા ઇન્ડિયન જેટલા અહીંયા છે ને એના એના ઘરમાં પાણીનો વપરાશ બહુ જ હશે, because
ના, પાણી ઇન્ડિયન ઇન્ડિયામાં આપણે ક્યાં એવી રીતે યુઝ ટુ છે કે આપણે આમ નળ ખોલીએ અને પાણી ફૂલ વાપરીએ, એની હિસાબે એટલે એની હિસાબે આપણને એ બધું કરવામાં ટાઈમ લાગે, પણ ધીરે ધીરે સેટ થઈ જશે, don't worry.
હા, માઇક ટાઈમ લાગે.
પણ પાણીનો ઓછો ઓછો યુઝ કરજો કે બિલ જ એટલા આવે, ગાભા કાઢી નાખે એવા.
એ મારા જેવું તો બહુ લાગે. મારા જેવું તો બહુ બહુ શું કહેવાય, સમજીને વાપરવું પડે. કેમ કે ahmedabadમાં કેમ કે ડોલું ડોલું ભરીને ફરિયાદ ભર્યા હોય, અને આ પાણી છૂટથી વાપરે લોકો.
હા, એટલે ત્યાં ત્યાં વસ્તુ અલગ હતી કે ત્યાં આપણે પાણીનું બિલ નથી આવતું. હવે હવે ના ના આપણે ઇન્ડિયામાં આ લોકોએ ગવર્મેન્ટે સારું કર્યું છે, પાણીનું જે મીટર બી આપે છે, એટલે પાણીના બી બિલ આવે જ છે. ઘણા મોટા મોટા સિટીમાં આવી ગયા છે, surat, ahmedabad, એમાં એ લોકો ઇન્સ્ટોલેશન ચાલુ કરી દીધું છે કે ત્યાં પાણીનું બી બિલ આવશે.
હમ
જેમ ઇલેક્ટ્રિક જેટલો યુઝ કરે એટલું બિલ આવતું. એક છે આપણે ત્યાં ડ્રેનેજનું બિલ નથી, પાણી જે નિકાલ કરવાનું બિલ હોય એ નથી ત્યાં. તમને આવે પાણી એનું બિલ છે. પણ અહીંયા બે ટાઈપના બિલ આવે, એક તો તમને જે પાણી આવે છે એનું, અને જે પાણી જાય છે ડ્રેનેજની લાઈનમાં એનું બી એ લોકો ચાર્જ કરે છે. અને ના, સર્વિસ સારી આપે છે અહીંયા, એટલે એ લોકો એ હિસાબે એટલો ચાર્જ લે છે બધી વસ્તુમાં. હવે આગળ પ્રેક્ષા બ્લોગ કન્ટિન્યુ કરશે, હું જાઉં છું ઓફિસે, મારે લેટ થાય છે થોડું. હવે આગળ પ્રેક્ષા કન્ટિન્યુ કરશે. ચલો મળીએ, હું ઓફિસ આવું પછી મળીએ.
બપોરે કીધું તું રુચિ ઓફિસે ગયા ત્યારે કે હવે પછીનો વ્લોગ પ્રેક્ષા ચાલુ કરશે, પણ એટલો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે અમે પણ બિઝી હતા થોડુંક. અત્યારે રુચિ પાછા આવી ગયા છે ઓફિસેથી અને અત્યારે અમે લોકો નીકળ્યા છીએ વોક કરવા.
વોક કરવા જઈએ છીએ અમે.
તો ઠંડી મને ને ભક્તિને જ લાગે એવું લાગે છે ને ભક્તિ?
હા.
હે, ઠંડી લાગે છે?
નહીં.
એટલે અમે અત્યારે નીકળ્યા છીએ વોક કરવા. વેધર સારું છે તો થોડીક મજા આવે બહાર નીકળવાની. ઓલું ઘરમાં ને ઘરમાં સફોકેશન થાય ને ઘરમાં ચાલવાની એટલી મજા પણ ન આવે. આ થોડુંક સારું છે વેધર, તો ચાલો બહાર જઈએ.
ના,
શું કહું રુચિ?
હા, આપણા ઇન્ડિયામાં કેવું હોય કે હાલો ઓટલે બેહવા જઈએ. અહીંયા ઓટલો અહીંયા ઓટલો બોટલો ના હોય, આવી રીતે ગાર્ડન બાર્ડનમાં બેહવા જાય.
હા, એ ઓટલા.
અહીંયા કોના ઓટલા ભાંગવા જવા? ના ના, એ થોડુંક વોક કરી લે તો મજા આવે અને હેલ્થ બી સારી રહે.
હમ આ અમાર વોકિંગ.
કારણ કે બરફમાં છ મહિનાથી તો બરફ હતો અમારા આ બધા ગાર્ડનમાં, તો આજે લાઈક હવે આ મોકો મળ્યો કે બહાર નીકળવાનો.
હા, જો આ પાછળ તમે પાછળ જોઈ જ શકો છો કે કેટલો હજી આ આઈસ જ છે જો બધે જ,
જો આ બધું ગાર્ડન જ છે, જો તમને બતાવીએ,
અમારી આગળ પાછળ બધે.
બધે બરફ બરફ. અત્યારે ઠંડી છે પણ એટલી નથી. જો હવે અમે નીકળી ગયા છે ગાર્ડનમાં વોક કરવા. આ મારી ભક્તિ પણ આવી છે. હાય.
હાય.
આ મારી પ્રેક્ષા. હાય.
હાય.
હવે છ મહિનાથી તો બરફ હતો, હવે છ મહિના પછી આ ગાર્ડનમાં વોક કરવા આવ્યા છે અમે.
આ ભક્તિનું બ્રેસલેટ જો,
આ લોકોને બહુ ઠંડી લાગે છે, આપણે તો એક જ જેકેટ પહેરીને આજે આવ્યા છે.
હુડી પહેરીને, જેકેટ નહીં.
હુડી છે, યસ.
હા, પછી રિટર્નમાં ટોપી પહેરશે
તો જો તમને ગાર્ડન બતાવું.
છે. પાછળની સાઈડ, બેક સાઈડ તમે જોઈ શકો આ સાઈડ તમારું હોમ ચાલુ થાય, પાછળની સાઈડ બેકયાર્ડ.
બેક સાઈડ. હા,
ડાયરેક્ટ અહીંથી સીધા જાય એટલે બેકયાર્ડ આવે. પેલા સ્ટાર્ટિંગમાં જ્યારે અમે આવ્યા અહીંયા સપ્ટેમ્બરમાં ત્યારે રોજે આવતા આટો મારવા, કેમ કે ત્યારે અમે ફ્રી હતા અને ઓલું કહે ને કે નવું નવું રનિયામણું થોડુંક વધારે લાગે, એટલે ત્યારે.
એટલે ત્યારે ત્યારે અમે આ બાજુ આવતા ચક્કર મારવા, પણ એમ સમજો ને કે ડિસેમ્બર ડિસેમ્બર પછી અહીં ફૂલ બરફ હતો કે તમે વોક ના કરી શકો.
હા,
આજે તમે વોકવે દેખાય છે ને, આ બધો વોકવે, આના ઉપર આખો બરફ હતો. અત્યારે બરફ છે બે સાઈડ, આ લોકો ક્લીન કરી નાખે કે જેથી કરીને લોકો વોક કરી શકે.
હમ અને આમ પણ હવે અત્યારે તડકા બહુ વધારે પડે છે તો એની રીતે પણ મેલ્ટ થઈ જાય.
હવે બરફ જ મેલ્ટ થવા માંડ્યો,
જો આ કેટલો થઈ ગયો છે, આખી પ્લેટ જ નીકળી ગઈ
મેલ્ટ થવા માંડ્યો, આ બરફ આખો મેલ્ટ થવા માંડ્યો.
એકદમ મસ્ત.
એટલે હવે વેધર સારું થઈ ગયું, લોકો ઘણા લોકો આવી રીતે ગાર્ડનમાં આવે છે.
હમ
તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું, અને જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે.
કમેન્ટ કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા, કેમ કે તમારી કમેન્ટ જ અમને મોટિવેટ કરે છે કે આગળ અમે કયું કન્ટેન્ટ લઈ આવીએ અને શું લઈને આવીએ.
યસ,
અને તમને પણ એવું કંઈ લાગતું હોય કે તમારે એનું કંઈ જોવું છે કે બહાર કઈ રીતનું અહીંયા વેધર છે, કંઈ જાણવું છે, તો પ્લીઝ તમે કમેન્ટ કરો અને અમે ડેફિનેટલી જણાવશું કે અહીંયા કઈ રીતનું રહેવાનું, ખાવા પીવાનું, આ તે બધું ટોટલી વસ્તુ કઈ રીતની છે એ જણાવશું. એટલે કમેન્ટ કરવાનું ના ભૂલતા, કમેન્ટ પ્લીઝ કરજો.
હા, જેથી કરીને અમે થોડા મોટિવેટ થાય, જેવું પ્રેક્ષાએ કીધું કે કમેન્ટ કરો તો અમને બી નવા નવું વસ્તુ તમારા સામે લઈને આવી શકીએ, વિડીયો બનાવી શકીએ. નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરીને તમને નોટિફિકેશન અમારા વિડીયોની મળે. અને સારી સારી કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો ફરી મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, Tata, bye bye.
Bye bye.